નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયનના Vadodara ડિવિઝન દ્વારા મહિલા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયનના Vadodara ડિવિઝનના ડિવિઝનલ સેક્રેટરી શ્રી સંજય પવાર સાહેબના જણાવ્યા અનુસાર 8 માર્ચના રોજ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ હતો, જે અનુસંધાને આજરોજ મહિલા દિવસના રૂપમાં એક વિશાળ મહિલા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયનના Vadodara ડિવિઝન દ્વારા Vadodara થી યુનિયન ઓફિસ ખાતે આજે વિવિધ કાર્યક્રમો છે તેનું આયોજન કરવામાં આવ્યું હતું. તમામ જે મહાનુભાવો છે, આગેવાનો છે, તેઓ ખાસ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને 250થી 300 જેટલી જે મહિલાઓ છે તેમના દ્વારા આ કાર્યક્રમમાં ભાગ લેવામાં આવ્યો હતો.
આજે વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન દ્વારા ઇન્ટરનેશનલ વુમન્સ ડે જે 8 તારીખે હોય છે, પણ 8 તારીખે શિવરાત્રિ હોવાના કારણે આજે 14 તારીખે અમે એનું સેલિબ્રેશન વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયને અહીંયા બરોડા પી પર રાખવામાં આવેલું હતું. વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયનના ઇન્ટરનેશનલ વુમન્સ ડેના સેલિબ્રેશનની અંદર બરોડા પી, બરોડા યાર્ડ અને પ્રતાપનગર ખાતેની મહિલાઓએ ઉપસ્થિતિ આપી હતી. લગભગ 300 જેટલી મહિલાએ આ પ્રોગ્રામમાં પાર્ટિસિપેશન કર્યું હતું અને પાર્ટિસિપેશનના મુખ્ય અતિથિ તરીકે Vadodara ડિવિઝનના ડીઆરએમ જીતેન્દ્રસિંહ સાહેબ તથા એડીઆરએમ સાહેબ, સિનિયર ડીએફએમ મેડમ અને સિનિયર ડીસીએમ મેડમ, આ લોકોએ મુખ્ય અતિથિ તરીકે ભાગ લીધો હતો. તદુપરાંત હેડક્વાર્ટરથી સંતોષ પવાર, Assistant General Secretary, Western Railway Employees Union, એમણે પણ આ ફંક્શનમાં ભાગ લીધેલો હતો. આ ફંક્શનનો મુખ્ય ઉદ્દેશ્ય અમારો જે મહિલાઓને એમના કામની જગ્યા પર શોષણ થઈ રહ્યું છે એનું નિરાકરણ કરવાનો, મહિલાઓને સાંભળવાનો, તદુપરાંત જેટલી પણ મહિલાઓ આ વર્ષની અંદર, આ મહિનાની અંદર રિટાયર્ડ થઈ રહી છે, એ મહિલાઓનું સન્માન કરવાનો પ્રોગ્રામ વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન રાખવામાં આવ્યો.
આપણું નામ સર?
મારું નામ સંજય પવાર, Divisional Secretary, Western Railway Employees.